હું સંજુ બાજુના ગામમાં જઈને આવું. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં ને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે ને સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને સંજુ તો ત્યાં બેઠો છે અને થોડીક છે ને તબિયત થોડીક બરાબર નથી એટલે શાંતિથી બેઠો છે. થોડાક મોડા મોડા ઉઠ્યા અને સંજુ સાંજે થોડુંક ખાવાનું નહોતું ખાધું, એટલે અત્યારે એને સવાર સવારમાં નાસ્તો કરાવી દીધો છે એટલે અહીંયા બેઠો છે શાંતિથી. અને આજે તો બધું સાફ સફાઈ ને એવું બધું કંઈ વધારે કરવાનું નથી, કેમ કે તે દિવસ રોકાયા હતા ને ત્યારથી જ અમે પછી બધું સાફ કરી દીધું હતું, એટલે કામ થોડુંક ઓછું છે. અને હવે સવાર સવારમાં શાંતિથી બેઠા છે ફ્રેન્ડ્સ, એવું કંઈક છે. અને મસ્ત એવો તડકો, ઠંડી લાગે છે ને એટલે સંજુ પણ તડકે બેઠો છે અને હું પણ તડકે બેઠી હતી, પણ થોડીક આ બાજુ આવતી રહી બ્લોગ સ્ટાર્ટ કરવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ, અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે જાઉં, થોડાક વાસણ ઘસવાના છે, એ વાસણ ઘસી લઉં અને છે ને ઉપર ઢાબા પર આજે ચડવાનું છે, થોડીક સફાઈ કરી લઈએ ઉપર. આ ઢાબા પર તો કાલે કરી હતી ઠેઠ ઉપરના મારે, અને હવે તો અહીંયા આજે કરવાની છે. તો થોડી વાર રહીને જશું, કેમ કે છે ને ઉપર એમ ટાઈસ છે ને એટલે ઠંડુ વધારે લાગે ને, એટલે થોડી વાર રહીને જશું તડકામાં. હવે વાંધો નથી આવતો તડકો હોય ને તોય. અને સંજુને પણ ગુડ મોર્નિંગ કરાવી લો. Good morning Sanju.
Good morning, જય માતાજી, જય શ્રી રામ. અને નવે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અને ફ્રેન્ડ્સ, સંજુ આજે એકદમ નરમ, રાતમાંથી થોડોક પેલે થઈ ગયો છે નહીં સંજુ?
એ વાતાવરણના લીધે એવું થયા રાખે થોડુંક.
હવે શિયાળો આવ્યો ને એટલે તો વાતાવરણના લીધે તો પેલું એ થાય, થોડુંક શરદી ને એવું કદાચ થાય, પણ આને તો વામિટ થતી હતી. તો એવું છે ફ્રેન્ડ્સ. તો હાંડો હવે હું વાસણ ઘસી લઉં. હા સંજુ, બહાર પણ કેવું મસ્ત એવું થઈ ગયું છે તલાવમાં પણ. અને શિયાળામાં થોડુંક આવા તડકા બેસવાની મજા આવે નહીં સંજુ?
થોડીક વાર સારું લાગે, પછી તડકો લાગે.
અને ફ્રેન્ડ્સ, સંજુ થોડોક છે ને અહીંયા આવીને થોડોક એમ બદલાયો છે, થોડોક સારું દેખાય છે. બાકી ત્યાં તડકામાં કામ કરી કરીને નહીં પાર નહીં.
<laughs>
હવે વાર કપાવવાના છે થોડાક.
એ તો માપના છે, હજી વાર છે.
માપના નથી, કપાઈ આવવાનો ટાઈમ હોય એટલે જવાનું.
કપા કપા શું કરવાનું હોય? પછી તરત મોટા થયા રાખે. તો પૈસા કેટલા લે? 100-100 રૂપિયા, 150-150 રૂપિયા લઈ લે, નક્કી નહીં.
હો, તે એટલો મોંઘું હોય જ ને, પણ વાર નહીં કપાવવા પડે ને. ફ્રેન્ડ્સ, આજે તો અમારે કેવું થયું ખબર? વાઈફાઈ થોડુંક બગડી ગયું છે કાલ સાંજનું. મસ્ત ટીવી જોતા હતા અને અમે નહીં બગાડ્યું, પણ શેઠ જાતા દઈને બધી હરી કરીને બગાડી દીધું હતું. અને હવે આજે સારું કરવાવાળા આવશે ને તો સારું છે, નહીં?
હમ.
બાકી નેટ તો અમારે તૈયારીમાં જ પૂરું થઈ જાય ને, એક ફોનમાં તો છે જ નહીં રિચાર્જ, એટલે અમે છે ને વાઈફાઈથી જ કામ ચલાવતા હતા અને હવે બગડી ગયું છે એટલે થોડુંક શાંતિથી બેઠા છે. બાકી તો ફોનમાં જ હોય. હવે તો એમ નેટની થોડીક કદર હોય, કેમ કે અમારે થોડોક બ્લોગ પણ મૂકવાનો હોય ને એટલે, નહીં સંજુ? તો એવું પણ છે. હું કામ કરવા જતી જતી પાછી વાતો કરવા બેસી જાઉં સંજુ જોડે.
જાતું.
આ તો છે ને ચૂલા પર રાંધી રાંધીને એટલે કારું કારું થઈ ગયું. શું કરવાનું કશે?
ચૂલા પર એવું જ થાય ને, ગેસ પર હોય તો નહીં એવું થાય.
વાસણ હવે ઘસાઈ ગયા. હવે છે ને મને હોય ભૂખ લાગી છે.
સારું તને ખાઈ લે થોડું.
મેં સવારમાં ચા પીધી ને એટલે હું નહીં. પાણી પીવડાવે સંજુ.
પીવડાવવું પડે ને, આપણને તરસ લાગે નહીં લાગે? આને બી જોઈએ ને પાણી ટાઈમે ટાઈમે. કીધેલું હાડી નાખી હાડી.
તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને અહીંયા પાણી પીવડાવે છે ઝાડવાને ને, તો હું પણ થોડીક ખુલ્લામાં ફરવા માટે બહાર નીકળી ગઈ. અને દેખો, આ બાજુ આજે તો આવતી રહી છું હું. મસ્ત એવી લીલગરી છે ને આ બાજુ. તો ખુલ્લામાં સંજુને કહું કે આજે હું ફરતી ફરતી આ બાજુ જાઉં, કેમ કે આ બાજુ હજુ અહીં હોદી નહીં આવી, અમે પેલી બાજુ જ જતા હોય દુકાને કે એવું બધું જવું હોય ને તો હું છે ને થોડીક આ બાજુ છે ને ગામ નજીક જ છે, કૂતરાને હું રોટલી આપીને તો હવે પૂરી થઈ જાય, હવે રાંધીશ તારે દેખ્યા રાખે. તો આ બાજુ જાઉં છું હું સંજુ, બાજુના ગામમાં જઈને આવું.
બાજુના ગામમાં નહીં જતી, અહીંયા મસ્ત છાયો ને તો અહીંયા દાઈને ઊભી રહું ખાલી. સંજુ તાઈ બેઠો છે, મને જોવે ને એટલે. અને ફ્રેન્ડ્સ, અહીંયા છે ને શેરડી પણ હવે કટિંગ થવાનું ચાલુ થઈ ગયું છે, તો તમને હું બતાડું. પણ એ દૂર છે ને થોડુંક, એટલે ખબર નહીં પડે કે શેરડી કેવી છે એમ. આપણે ખાવા માગતા હોય તો ખબર નહીં આપે કે નહીં, એ નહીં ખબર. બાકી તો ચાલશે, નથી ખાવી હવે. અને એ સળગાવે ને તો બધું કચરો અહીંયા એટલું બધું આવીને પડે ને, એટલે વધારે સફાઈ કરવાની થઈ જાય. મસ્ત એવો ઠંડો લાગે પવન અને ખુલ્લામાં મસ્ત લાગે. સંજુને બતાડું હું તમને. તો એ એકલો બેહી રહ્યો છે, આવતો પણ નહીં. દરવાજો બંધ કર્યો કે નહીં, એટલે ખુલ્લો દરવાજો છે ને એટલે ચાલશે તો અહીંયા બેહન. તો સંજુ તો અહીંયા બેઠો છે અને હું અહીંયા આવીને ઊભી રહી છું. અને પેલું એકદમ સૂખું સૂખું દેખાય છે ને એ શેરડી છે અને કટિંગ કરવાવાળા ઘણા બધા છે તો અહીંયા. તો દેખો, બધા કટિંગ કરે છે. હવે શેરડીની કટિંગ થાય છે આ બાજુ પણ. અહીંયા થોડુંક છે ને બહુ દૂર ને એટલે વધારે ઝાંખું થઈ જાય છે. અને આ બાજુ આવું બધું છે, પણ હવે એ બાજુ નથી જવું. હવે હું પાછી વળી જાઉં. સંજુ પાણી પીવડાવે છે ઝાડવાને. અને આ બાજુ પણ અમારા નજીક નજીકમાં આ બાજુ પણ લીલગરી, આ બાજુ પણ લીલગરી અને દૂર દૂરના ખેતરમાં બધે શેરડી. તો હવે હું આવતી રહી. સંજુ, તું પાણી પીવડાવવાને, હું જાઉં, બરોબર? તો હેલો ફ્રેન્ડ્સ, હવે તો
હું પેલું બાથરૂમ સામે ખૂણો છે એકાદ પડેલું છે.
સારું. પાઇનેપલ કટિંગ કરું સંજુ?
તને આવડે?
કટ નહીં થતું, હું આવડતું નહીં. આવડે એમ નહીં કહેવાનું. ચક્કુ કેવું છે દેખાય કે નહીં?
હા.
બસ આટલું કટિંગ.
આમ તો સારું લાગે.
તો ફ્રેન્ડ્સ, અમે છે ને અહીંયા બાજુના ફાર્મ હાઉસમાં આવ્યા છે. નવરા હતા ને તો સંજુ પેલી બાજુ ફરે છે. સંજુને હિંચકે નથી હીકવા થતું એટલે એ છે ને પેલી બાજુ ફરે અને હું અહીંયા બેઠી છું. તો મસ્ત એવી લસરપટ્ટી અને હિંચકા અને એવું બધું છે. બીજા બધા હિંચકા છે પણ આવા પણ છે નાના છોકરાને હીકવાના પણ નહીં સંજુ? વધારે નહીં હીકતી હવે. આ તો આમથી હોય ચડી જવાય નહીં.
કઈથી નહીં ચડે, લસરી જવાય તો પગ ટોટી ટૂંગી રહી.
અહીંયા આગળથી. અને અહીંયા છે ને ફ્રેન્ડ્સ, મસ્ત એવો બગીચો મોટો છે અને આ બાજુ આવું જ છે એમને રહેવાનું.
આંબા છે બધા, આંબા, નારિયેળી, જાંબુ.
બાકી આ બાજુ તો બહુ જ બધા આંબા છે, પછી બધું જ છે અહીંયા ઝાડવા અને નારિયેળ બહુ જ મોટી છે નહીં સંજુ? આમ મસ્ત એક વચમાં આંબો રોપ્યો નહીં,
આ પડે ઉઠી ગઈ. હા,
વચમાં સો માટે એવું બધું છે ફ્રેન્ડ્સ અહીંયા. અને અમે છે ને અહીંયા આવ્યા છે, આ અમને ઓળખે છે ને એટલે અહીંયા આવ્યા છે. હું આ બાજુ આવું ને તો સંજુ પેલી બાજુ ભાગી ભાગીને જતો હોય ને એવી રીતના છે. સંજુની થોડીક તબિયત નરમ છે ને એટલા માટે સંજુને વધારે મૂડ નથી થતું, એટલે એને ખાટલે બેહવા જવું છે, પણ હું આ બાજુ આવીને તો આવે છે.
કશું ગમતું નહીં. આજે નથી જવું, આજે નાયો હતી ને આવ જઈને નાવાનું છે.
જવું છે દવાખાને.
બ્લોગ પૂરો થઈ જવાનો, પણ હું નાવાનું નામ નથી લેતો, ઠંડી ઘણી લાગે.
હવે ઠંડી પણ વરી જી, થોડોક સાંજ થઈ છે ને તો 5 વાગ્યા છે અત્યારે. તો અમે ક્યારના આવ્યા છે, હજુ થોડી વાર રહીને જશું.
8, 8, 9 બસ.
તો ફ્રેન્ડ્સ, અમે તો કાલે ગયા હતા ને પછી સંજુ મને મૂકીને ત્યાં આવતો રહ્યો હતો અને પછી હું દુકાનેથી લઈને મોડી આવી હતી, એટલે પછી આવીને રાંધવાનું ને એવું બધું કર્યું હતું, એટલે અંધારું થઈ ગયું અને અત્યારે સવાર થઈ ગઈ છે. તો સવારનું કામ કરીને હું બેઠી છું અને સંજુ બહારની સાઈડ બેઠો છે. તો ફ્રેન્ડ્સ, હવે છે ને આ બ્લોગ અહીંયા સુધી જ રાખી દઈએ અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. સવાર સવારમાં સંજુ થોડોક તડકે બેઠો હતો અને હવે તડકો લાગ્યો એટલે છાયા નહીં સંજુ?
છાયા તડકે જ કરવાનું, બીજું શું કરવાનું?
છાયાને તડકે જ કરવાનો હોય ને આપણે. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખી દઈએ, બાય બાય.